टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ડિઝનીલેન્ડ ઘણા બાળકો માટે સપનાની દુનિયા સમાન હોય છે, પણ આ જ જગ્યાએ ખૂની ખેલ ખેલાયો હતો. એક 11 વર્ષનો દીકરો યતીન, જે હવે ક્યારે આ દુનિયામાં પાછો નહીં ફરી શકે, જેના પાછળનું કારણ બીજું કોઈ નહીં, તેની જ માતા સરિતા રામ રાજુ છે, જેને પોતાના જ બાળકની નિર્દયતાપૂર્વક હત્યા કરી દીધી અને તેના પાછળનું કારણ તમને ચોંકાવી દેશે. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. ડિઝનીલેન્ડ આ નામ સાંભળતા જ બાળકોના ચહેરા પર એક સ્મિત આવી જતું હોય છે. દરેક બાળકે એક વખત તો સપનું જોયું જ હોય છે કે મારે અહીંયા જવું છે. પણ શું તમે કલ્પના કરી શકો છો કે આ જ જગ્યાએ એક એવી ભયાનક ઘટના ઘટશે કે જે માનવતાને શર્મસાર કરી મૂકશે? કેમ કે એક માં જે પોતાના જ 11 વર્ષના દીકરાને ડિઝનીલેન્ડ ફરવાના બહાને લઈ ગઈ અને પછી હોટલના રૂમમાં તેનું ગળું કાપીને હત્યા કરી દીધી. યસ, સરિતા રામરાજુ જે ભારતીય મૂળની એક મહિલા છે, તે તેના 11 વર્ષના દીકરા યતીનને લઈને ડિઝનીલેન્ડ 3 દિવસ માટે ફરવા ગઈ. 3 દિવસ સુધી બધું સામાન્ય હતું, હસવું, ફરવું, રમવું, બધું જ. પણ સવાલ એ હતો કે પછી એવું શું થયું કે આ માં પોતાના જ દીકરાના જીવ લેવા પર ઉતરી આવી? તો સરિતાના તેના પતિ પ્રકાશ સાથે 2018માં છૂટાછેડા થઈ ગયા હતા. કોર્ટે યતીનની કસ્ટડી તેના પિતાને સોંપી દીધી હતી અને સરિતાને માત્ર તેના દીકરાને મળવાનો જ અધિકાર હતો. જે બાદ 16 માર્ચે સરિતા યતીનને 3 દિવસ માટે ડિઝનીલેન્ડ ફરવા લઈ ગઈ, પોતાના દીકરા સાથે ટાઈમ સ્પેન્ડ કરવા માટે. અને પછી જ્યારે 3 દિવસ વીતી ગયા ત્યારે 19 માર્ચે સરિતાએ તેના દીકરા યતીનને તેના પિતાને પાછો સોંપવાનો હતો. પણ એ દિવસ ક્યારે આવ્યો જ નહીં, કેમ કે 19 માર્ચે સવારે 9:12 સરિતાએ પોલીસને ફોન કર્યો અને પછી તેને પોલીસને જે કહ્યું તે સાંભળીને પોલીસ પણ શોક થઈ ગઈ હતી. સરિતાએ જણાવ્યું કે તેણે તેના પુત્રની હત્યા કરી દીધી છે અને પોતે પણ આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો છે. જે બાદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને જોયું તો યતીન પલંગ પર મૃત હાલતમાં પડેલો હતો. તેના નાના શરીર પર અને ગળા પર છરીના અનેક ઘા હતા. આ જે દ્રશ્ય હતું તે ખરેખર ચોંકાવનારું હતું, કેમ કે પોતાના ફૂલ જેવા નાના બાળક પર કોઈ કઈ રીતે છરીના ઘા મારી શકે? ખેર, પોલીસે તાત્કાલિક સરિતાને તો હોસ્પિટલમાં દાખલ કરી અને પછી હોસ્પિટલમાંથી રજા મળ્યા બાદ તેની ધરપકડ કરવામાં આવી તેના જ પુત્રની હત્યાના આરોપમાં. પણ હજુ પણ એ જ સવાલ હતો કે આખરે શા માટે એક મા પોતાના જ બાળકનું ગળું કાપીને હત્યા કરી દે? તો રિપોર્ટ અનુસાર સરિતા ઈચ્છતી હતી કે યતીન તેની સાથે વર્જિનિયામાં રહે, પરંતુ કોર્ટે તેની આ માંગણી નહોતી સ્વીકારી. સરિતાએ તેના ભૂતપૂર્વ પતિ પર આરોપ પણ લગાવ્યો હતો કે તેની સંમતિ વિના યતીનના તબીબી અને શાળા સંબંધિત નિર્ણયો લઈ રહ્યો હતો. એટલું જ નહીં, તેને તેના પતિ પર ડ્રગ્સની લતનો પણ આરોપ મૂક્યો હતો. તો હવે સવાલ એ હતો કે શું આ હત્યાના કારણો હોઈ શકે છે? શું ગુસ્સો એટલી હદે વધી ગયો હતો કે સરિતા તેના જ દીકરાના જીવની દુશ્મન બની ગઈ?
અને બાળકો માટે તો માતા પિતાનો ખોળો સૌથી સુરક્ષિત જગ્યા હોય છે, પણ સરિતાએ તો એ જ ખોળાને લોહીથી રંગી દીધો હતો. જોકે પોલીસ તપાસમાં હોટલના રૂમમાંથી એક મોટી છરી મળી આવી હતી, જે એક દિવસ પહેલા જ સરિતા દ્વારા ખરીદી હોવાનું પણ સામે આવ્યું છે. અને કહેવાય છે કે સરિતા ઈચ્છતી હતી કે યતીન તેની સાથે વર્જિનિયામાં રહે, એક નવી જિંદગી શરૂ કરે, પણ કોર્ટે તેના સપનાને તોડી નાખ્યા હતા અને તેના મનમાં કદાચ એવો ગુસ્સો ભરાયો હતો, એવી હતાશા ઘર કરી ગઈ હતી કે તેને લાગ્યું કે જો યતીન તેનો નથી તો તે કોઈનો પણ નહીં રહે. અને આ જ માનસિકતાએ એક નિર્દોષ બાળકનો જીવ લઈ લીધો. અને જો હવે સરિતા તમામ આરોપોમાં દોષિત સાબિત થાય છે તો તેને 26 વર્ષથી લઈને આજીવન કેદ સુધીની સજા પણ થઈ શકે છે. પણ શું એ સજા યતીનને પાછો લાવી શકશે? શું એ પીડા ઓછી થશે જે તેના પિતા અને પરિવાર સહન કરી રહ્યો છે? કેમ કે એક માસૂમ ફૂલ જે ખીલતા પહેલા જ કરમાઈ ગયું. અને સરિતા કદાચ આખી જિંદગી એ સવાલનો જવાબ શોધતી રહેશે કે તેણે પોતાના જ દીકરાને કેમ મારી નાખ્યો. ખેર, અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.